લાવા સોનાનો દડો જેનો હશે એ આવીને લઈ જાય.
અરે જોગીનાથ, ગાયને ગોંદરે ગેડી દડાની રમત રમતા મારો દડો તમારા પર્ણકુટીર પાસે આવી પડ્યો, દડો મને આપી દો ને.
અરે ના બાળક, તારો કોઈ દડો અહીંયા નથી આવ્યો, માટે કહું જે રસ્તે આવ્યો રસ્તે પાછો વયો જા.
અરે નહીં નહીં જોગીનાથ, આ સોનાનો દડો જોઈ તમે મોહી તો નથી ગયા ને?
અરે લાગે છે કે આ બાળક જરૂર કોક અઠીલો છે, લાવા સોનાનો દડો એને આપીને ઘર તરફ ચાલતો કરું. અરે આ બાળક, હવે મારા ભેરવાનો આવવાનો સમય થઈ ગયો છે, માટે તું જે રસ્તે આવ્યો રસ્તે પાછો વયો જા.
અરે હા હા લાવ. જ્યારે હું દ્વારકાની અંદર હતો ત્યારે મારા પિતાજી જોડે વચને બંધાણેલો કે જ્યારે હું કોકણગઢની ધરતી પર અવતાર ધારણ કરીશ ત્યારે ભેરબા રામના રાક્ષસનો સહાર કરીશ. માટે લાઈ સમય વેળા આવી ગઈ. મારો ભમર ભાલો હાથ પાતાળ હેઠે પોગાડું, ઝરમર ઝરમર મેઘ વરસાવું, વીજળીના ઝંબકારા કરાવું, સમય સંધ્યા કાળ કરું, આખાય જંગલ તોફાને સડાવું અને જોગીનાથને કહું આજની રાત મને અહીં રાખી લે, અહીં રાખી લે. આયા રાત મને રાખો રે જોગીડા મને, એ આયા રાત
હવે આજની રાત રાખો રે જોગીડા મને, એ આયા રાત રાખો ને.
ઘોર જંગલમાં ભૂલા પડ્યા બાવાજી,
ઘોર જંગલમાં ભૂલા રે પડ્યા છું,
ઓલા ભેરવાની આયા રાત રાખો.
ઓલા ભેરવાની બીક મને લાગે રે જોગીડા મને, એ આયા રાત રાખો ને.
અરે જોગીનાથ, આજની રાત મને અહીં રાખી લો. સવારે જેવા સૂર્યનારાયણ ઉગે ને ત્યારે હું જે રસ્તે આવ્યો રસ્તે પાછો હાલ્યો જાય.
અરે આ બાળક, તારી કઈ વાત પણ બહુ સત્ય છે, માટે તને મારી પ્રાણ કોથળીની અંદર સંતાડું છું. આવે રે ભેરવ, આવે રે ભેરવ, જાડી જાડી ડાળીઓમાં આવે રે ભેરવ.
હે આવે રે ભેરવ, આવે રે ભેરવ, જાડી જાડી જાળીઓમાં આવે રે ભેરવ.
તોફાન કરે bherbo તોફાન કરે, આ બાળનાથનો bherbo તોફાન કરે.
એ તોફાન કરે bherbo તોફાન કરે, આ બાળનાથનો bherbo તોફાન કરે.
આવે રે ભેરવ, આવે રે ભેરવ, જાડી જાડી જાળીઓમાં આવે રે ભેરવ.
હે આવે રે ભેરવ, આવે રે ભેરવ, આવે રે ભેરવ, દાદો આવે રે ભેરવ.
તમે લડતા લડતા આવો ભેરવજી, બાળા રાજા રે મારા બાળા રાજા.
હે તમે લડતા લડતા આવો ભેરવ મારા બાળા રાજા, ઓ બાળા રાજા. ગુરુજી, ગુરુજી, મને મનુષ્યની વાસ આવે છે, વાસ આવે છે.
બોલ ભેરવા. આયા કોઈ મનુષ્ય નથી.
આયા વાસ આવે છે.
અરે ભેરવા, જો તને મારી પર વિશ્વાસ ન આવતો તો આપણી પ્રાણ કોતડી તપાસી લે.
માં નથી જરાય.
અરે ભેરવા, તપાસી લે.
તપાસી લો, તપાસી લો.
એ સુતા સુતા પીરની ગોદડી હલાવે, એ સુતા સુતા પીરની ગોદડી હલાવે, એ ગોદડીનો શેડો નો આવે રામા પીર, આવે રામા પીર.
બોલ ભેરવા.
આ ગોદડીનો અંત કેમ નથી આવતો?
અરે જો ભેરવા, તારામાં તાકાત હોય તો આ ગોદડી ખેંચી લે, કારણ કે તારા પાપનો ઘડો ભરાઈ ગયો.
અરે ભેરબા, સાવધાન થઈ જા. આ રામદેવ સદાયને માટે સત્ય છે ભેરબા.
ગુરુજી બચ્ચા, અરે ભાઈ, તારા ગુરુ કોણ?
અરે ભેરબા, મારા ગુરુ બાવો બાળનાથ છે ભેરબા.
અરે હા ભાઈ, જો તારા ગુરુ બાળનાથ હોય ને તો મારા ગુરુ પણ બાળનાથ છે, તો આપણે બે ભાઈ કહેવાય, ભાઈને નો મરાય.
અરે હા ભેરબા, તારી વાત પણ બહુ સત્ય છે. ગુરુભાઈ ગુરુભાઈ કહેવાય, ગુરુભાઈ ને ન અમરાય.
માટે જા ભેરબા, હું તને મારતો નથી, પણ સામેની ગુફામાં ભંડારું એની માથે 72.25 મણની શીલ મૂકો છો ભેરબા.
મને એક ટકનું ભોજન આપો.
અરે હા ભેરબા, તો જ્યારે ભાદરવી દશમનો મેળો ભરાય ને એનો પ્રસાદ મને મળશે, અને જ્યારે ભાદરવી અગિયારસનો મેળો ભરાય એનો પ્રસાદ તને મળશે ભેરબા.
બહુ સારું,
અને જા ભેરબા, આજથી હું રામદેવ તને વચન આપું, તું મારા નામે પ્રગટ થાય.
ભલે બાપા. હમ હમ હમ.
અરે હા, લાગે છે કે આ બાળક કોક ચમત્કારી હોય એવું લાગે છે, તો માટે ને પૂછી લો એના માતા કોણ છે, એના પિતા કોણ છે, એમના ભાઈ કોણ છે, બેની કોણ છે ને એના ગુરુનાથ કોણ છે.
અરે હા જોગીનાથ, માતા મારા મેણ દે છે, પિતા અજમલ રાય છે. મારાથી ત્રણ મોટા બેન છે, લાસાબેન, સગુણાબેન અને લક્ષ્મીબેન. મારાથી એક મોટા ભાઈ છે, એનું નામ વિરમદેવ છે. રામદેવ મારું નામ છે અને સદગુરુ જોગી બાળનાથ તમે છો.
અરે આ બાળક, તો તે મારા ભેરવાનો તો સહાર કરી નાખ્યો, જ્યાંથી મારું ભરણ પોષણ આવતું હતું, હવે મારું ભરણ પોષણ ક્યાંથી થાય?
અરે જોગીનાથ, એ વાતે તમે શા માટે મૂંઝાવો છો? આ ઉજળ ભૂમિને હું ફરીવાર રસાવીશ, નાનું એવું શેર રસાવીશ અને એનું નામ હું રણુજા રાખીશ. અને મારા રણુજાની અંદર પ્રગટ પિરાણા રામના પ્રગટ છે. મારા રણુજાની અંદર મળદા પણ હજીવન થાય અને એમાંથી જે નર નારની માનતા આવે ને એમાંથી તમારું ભરણ પોષણ થાય જોગીનાથ. અરે જોગીનાથ, જ્યાં સુધી આ નગરની રચના થાય ને ત્યાં સુધી તમે પોકરણગઢની અંદર હાલો. લીલા લીલા ઘોડે રામદેવ હાલિયા.
એવા લીલા લીલા ઘોડે રામદેવ હાલિયા રે.